પાદરા તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા ચુમ્માલીસમાં સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી. છ એપ્રિલ ઓગણીસો ને એંસીના રોજ જનસંઘમાંથી ભારતીય જનતા પાર્ટીની રચના કરવામાં આવી હતી. જ્યારે હાલના સમયમાં પંચાયતથી પાર્લામેન્ટ સુધી ભાજપાની સરકાર હોય ત્યારે પાદરા તાલુકાના મોભા ગામે છે એકવીસ છોટાઉદેપુર લોકસભા બેઠકના ભાજપાના સંપર્ક અભિયાનના સહ સંયોજક અજય પંડ્યા તેમજ ભાજપા તાલુકા મહિલા મોરચાના પ્રમુખ રચનાબા વાસિયા સહિત કાર્યકરો દ્વારા ઘર ઘર સંપર્ક અંતર્ગત લોકોનો સંપર્ક કરી ભાજપાની યોજનાગત માહિતી આપી ત્રીજી વખત નરેન્દ્ર મોદી એનડીએ સહિત ચારસો બેઠકો જીતી વડાપ્રધાન બને એવા આશાવાદ વ્યક્ત કરવામાં આવ્યો હતો. ત્યારે આમ વાત કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટીના ચુમ્માલીસમાં સ્થાપના દિવસની ઘરે ઘરે સંપર્ક કરી યોજનાગત માહિતી આપી ઉજવણી કરવામાં આવી હતી.
છ એપ્રિલ ઓગણીસો એંશીના રોજ જનસંઘમાંથી ભારતીય જનતા પાર્ટીની સ્થાપના કરવામાં આવી હતી. ભારતીય જનતા પાર્ટીએ તેતાલીસ વર્ષ પૂર્ણ કરી અને આજે ચુમ્માલીસમો ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ છે. આપણે સૌ સાથે મળી ભારતીય જનતા પાર્ટી અને એનડીએને સાથે મળીને ચારસો પાર સીટો આપવાની છે. દેશ આખો મોદી સાહેબને ફરી ત્રીજી વખત પ્રધાનમંત્રી બને એ માટે સૌ પ્રયત્નશીલ છે અને આજે આ સ્થાપના દિવસે અમારા સૌ કાર્યકર્તાઓ અને લોકોની પણ એવી માગણી છે અને લોકો પણ એટલા ખુશ છે કે દરેક યોજનાઓનો લાભ મળી રહ્યો છે અને આજના સ્થાપના દિવસના શુભ અવસરે મોદી સાહેબ ચારસો પાર કરે એ માટે સૌ કટિબદ્ધ છીએ.